દોસ્તો, વધતું બીપી silent killer છે. તે કાબુમાં રહેશે તો તમારો life span વધશે, એ યાદ રાખો. હવે blood pressure વધારે આવે તો શું કરવું? પહેલું, વજન ઘટાડો. વજન ઘટાડશો તો જ, જ્યારે જ્યારે તમે દસ કિલો વજન ઘટાડો ત્યારે તમારું blood pressure દસ મિલીમીટર ડાઉન જાય છે. આ યાદ રાખો. દસ કિલો વજન સાહેબ, દસ કિલો. પણ વજન ઘટતું નથી આવું કહેનારાઓને મારી ફક્ત એક જ સલાહ છે કે ફેટ વાળો ખોરાક બંધ કરી. બેઠાડું જીવન તો તમે નથી જ જીવતા, બહુ એક્ટિવ છો મને ખબર છે. અને કેલરીનો રૂલ ગણો, તમે ગણતરી કરો. આ ઉંમરે આ કે લીએ કેલરિક રિક્વાયરમેન્ટ અઢારસો થી બે હજાર કેલરી જોઈએ પુરુષોને, અને સ્ત્રીઓને સોળસો થી અઢારસો કેલરી. હવે ત્રણસો કેલરી ઓછી જ ખાઓ, હાથે કરીને ઓછી. કેમ? તો કે શરીર ઉતારવું. ખ્યાલ આવ્યો? તમારી રિક્વાયરમેન્ટ અઢારસો છે તો પંદરસો ખાવાની રાખો. કેલરીના ચાર્ટ તો હવે બધે આવે જ છે. ખાસ કરીને ફેટ, પનીર, ચીઝ, તળેલું તેલ, ઘી, ફરસાણ, મીઠાઈ, પેંડા, બરફી, ગુલાબજાંબુ, આ બધું બંધ કરી દો આ ઉંમરે. હવે જો તમારું વજન વધારે હોય તો એ આવકાર્ય નથી. વજન જેમ વધારે હશે એમ તમારું blood pressure કોઈ બી રીતે ઘટશે નહીં. એટલા માટે નિયમિત કસરતો કરો. મેં ત્યારે બી કહ્યું, કસરતો, yoga, પ્રાણાયામ, આ બધાથી તમારો પેરાસિમ્પેથેટિક ટોન વધશે અને પેરાસિમ્પેથેટિક ટોન તમારું બ્લડ વેસલ્સ પહોળી કરી હાર્ટને શાંત કરી દેશે. oxytocin, dopamine, serotonine એટલા સરસ હોર્મોન્સ નીકળે છે કે બધું જ તમારું ઓટોમેટિક શાંત થવા. આ ઉપરાંત બ્લડ પ્રેશરમાં મેં ગયા વખતે કહેલું, સાદા મીઠાને બદલી કાઢો. સાદા મીઠામાં સોડિયમ ક્લોરાઇડ છે, એની બદલે સિંધવ મીઠું પોટેશિયમ ક્લોરાઇડ, અને એ મીઠાને લીધે તમારી આર્ટરી બરડ નહીં, બરડ નહીં થાય તો blood pressure વધશે નહીં. પોટેશિયમ ક્લોરાઇડ છે અને પોટેશિયમ ક્લોરાઇડ પોટેશિયમ હાર્ટ માટે પણ સારું જ છે. સોડિયમ એવોઇડ કરતા જાઓ. શરીર શરીરનું વજન ઘટાડવા ફેટ, આ ભારે વસ્તુઓ, તીખા ફરસાણ, મીઠાઈ વગેરે જેટલું બને એટલું ઓછું કરતા જાઓ. પહેલા એવું લાગશે કે આ બધું ઓછું કરી તો જીવવાનો અર્થ શું છે, પણ ના, સાદું જીવન બી જીવો તો આ તમને આનંદ તો આવશે જ. એવું કંઈ નથી કે ટોપે ટોપ ખાઈએ તો જ મજા આવે. આ છૂટી નહીં શકે એ માન્યતા ખોટી છે. સરસ મજાનું સાદું રોટલી, દાળ ભાત, શાક ખાઓ, દહીં ખાઓ, આ બધી વસ્તુઓ તમારું નોર્મલ blood pressure control કરવામાં મદદરૂપ થાય છે. નિયમિત કસરતો તો મેં કહ્યું જ, આ ઉપરાંત સ્વસ્થ કુટુંબ જીવન, લગ્ન જીવન, દાંપત્ય જીવન બી તમને blood pressure ઘટાડવા મહત્વપૂર્ણ છે.